કે માના ઉદરમાં પોઢ્યો બાળક એનું એના રક્ષણમાં કાયમ રહેતો. જન્મતાની સાથે એ જનનીના હૈયામાં દૂધનો પ્રવાહ કર્યો વેતો, દયાળુ સૌને ટાણે દેતો. એ દેતો દેતો ને દેતો, દયાળુ સૌને ટાણે દેતો. માના ઉદરમાં પોઠ્યું બાળક એના રક્ષણમાં કાયમ રહેતો. જન્મતાની સાથે જનનીના હૈયામાં દૂધનો પ્રવાહ કર્યો વેતો, દયાળુ સૌને ટાણે દેતો. આ ઈશ્વરનું સર્જન કેવું છે? માણસનો જન્મ થાય ત્યારે દાંત ન હોય, દાંત પછી આવે, અને પાછા દાંત વૈયા જાય વહેલા. દાંત આવે ત્યાં છોકરું માંદું પડે, જાય ત્યાં ભાભો માંદો પડે, આવતા જતા બે વખત નડે. હા, તમે એક હોન્ડા છોડાવો તો 70,000 હોન્ડાના પરો તો એસેસરીઝના પાછા અલગ, લાઇટું ઓરન ને અરીસાને કેરિયરને એના અલગ દેવા પડે. ભગવાને શરીરરૂપી વાહન આપ્યું મફત, એમાં એસેસરીઝ છે ને. જન્મ થાય તો એ દાંત ન હોય, એસેસરીઝ અલગ ફીટ થાય, એ પાછું મફત. છોકરું રમતું હોય દાંતના ફિટિંગ થતા હોય. હા, માણસ જન્મે ત્યારે દાઢી મૂછું ન હોય, એસેસરીઝ અલગ ફીટ થાય. હા, એમાં પુરુષને દાઢી મૂછું આપ્યા, બાયું ન આપ્યા. એને ખબર ભગવાનને કે આ બેનું દીકરીને હા હારે જવાનું હોય, હા હું દાઢી કરાવવા ન જવા દઈએ એમ. હા, કાંઈ હા હું એમ કે ભૂતવાર, એમ કે બા ભૂતવાર છે તું દાઢી કરાવી એવું. આપણે તમ થાય રેઠા રખડતા હોય, આપણને આપ્યા છે બાયુની વાયદે ચડી ગયા, રોજ ઉઠીને હોરી નાખી. એ રાખો ને, ક્યાં કીધું ખાતર દેવા પડે. આપણે દાઢી મૂછું હોરી, બાયું આપણી વાયદે નેણે હોરીને પાલા જેવી અણિયું કાઢે, લડી જ લેવું એમ. એક બેનનું કપાળ હોજી ગયું, કીધું આ કપાળે શું થયું? મને કે આઈબરો આઈબરો. હવે એ આઈબરો કરે, ઓઈલો બરો કરે. હા, તમે જો આખા શરીરનો એક હારે વિકાસ થાય. હા, નાનું બાળક જન્મે પછી એક હારે આખા શરીરનો વિકાસ થાય. હા, નકર આ કઈડ સુધી જ વિકાસ થાય, પગ જ વહીતા રાખે. કઈડથી ઉપર જન્મ હોય એવડા ને એવડા હોય તો કેવા લાગે? બુસ્કોટ પહેર્યો હોય એવું ન લાગે, વાહડામાં ભરાવ્યું હોય એવું લાગે. હા, જૈનમાં પછી હાથ ન વધે તો કેવા લાગે? હાથ, કાન, આંખું, નાક આ બધું એક હારે હારે આમ વધતું જ જાય. નાક ન હોત તો કોઈ ફોટા ન પાડે, કારણ કે રણ જેવા સપાટ આવે.
હા, બધું આમ જો વળી આ કોણીએથી ને આ આંગળામાં આ વેટા ન હોત આંગળીના તો અત્યારે આ કોમ્પ્યુટર ન હોત. ગણિતનું સર્જન અહીંથી જ થયું. 1 2 3 4 5 6 7. આ આંગળીના વેટા ન હોત તો કોઈ ગણત નહીં. આ કાકા બારખડી જે લખી ગયા હોય પણ એના સર્જનને દાદ દેવી પડે કે આટલા વર્ષો વયા ગયા, કોઈ એક અક્ષર ઓછોય ન કરી શક્યા ને કોઈ એક અક્ષર વધારી નથી શક્યા. હા, બારખડીની બહાર નથી નીકળ્યો કોઈ માણસ. એનું સર્જન કેટલું ભગવાન આપે. આ વગર નટ બોલે પગ વરે, બોલો. હા, નકર આ પગ વરતા ન તો આ સ્ટેજ, ખુરશી, પલંગ, શેટી કાંઈ હોત જ નહીં. રૂમમાં વાહડા ખોલ્યા હોય, વાહડા પકડીને ઊભા ઊભા સૂતા હોય, બે મહેમાન સારું રાખ્યા હોય. આ કોણીએથી હાથ વરતને ખાવામાં બીજાને સમય રાખવો પડે. આપણે એને ખવડાવી, એ આપણને ખવડાવે. આપણે સારું બટકું ભાંગી તો એ સારું ભાંગી, ને એ કોર ભાંગીને આવવા દઈએ. અને ભગવાનને આટલું આપણને આપ્યું છે મફત, એટલે આપણે કદર નથી ને આપણને. હા, મફતની કિંમત નથી. હા, તમને મોતી 5000ના બૂટ સીવી દે તો ગામમાં વખાણ કરો કે મોતીએ કેવા હાઈ ક્લાસ બૂટ બનાવ્યા, 5000 લે તોય. પણ એ 5000 વાળા બૂટ હોય, 50,000 વાળા બૂટ હોય, 500 વાળા હોય, એ વરસ, 100 મહિના, 2 વરસ, 5 વરસ તૂટી જાય. 100 વરસ માણસ ધરતી માથે જીવે, કોઈના પગના તળિયા તૂટ્યા એવો રેકર્ડ નથી. ઉઘાડા પૈકી હાલો એ મજબૂત થાય. હા, તો એ ઓલાને આપણે વખાણ કરીએ, આના નહીં, મફતમાં આપ્યું એટલે. આ એક આંખ છે એ વહી જાય પછી 1 કરોડ વાપરો ને તો આને આપી તો એવી થાય જ નહીં, મફત જેવી થાય જ નહીં. આટલું ભગવાન આપ્યું એને આટલું દેવાની તેવડી હોય, એને પૂજા કરાવવાની તેવડી હોય. એ ધારે તો સવારમાં ટોકરી વગાડ્યા પછી જ આંખ ઉકળે તો બધાય હોંશી કે રાખીને હોત હાથ વગી. સવારમાં જણાણ જણાણ શ્રી કૃષ્ણ શરણમ મમા. હા, એવું એને ભગવાનની પૂજા કરે એના ખેતરમાં વરસાદ વરસાવે ને ગાયડું દે એના ખેતરમાં વરસાવે. મારે બે દીકરા હરખા, હવે એ વાવણી કરે છે, જે જેવું વાવશે એવું લણશે. હા, નહીં તો એના ખેતરમાં વરસાદ ન વરે ફરજિયાત આખા ઘરને ધૂન બોલવા જવું પડે. હા, નકરમાં મોલ હુકાઈ જાય. ખેડૂ વાવણી વાવે, બી સીધું પડે, છતું પડે, બઠું પડે, સીધું પડે, આડું પડે, ઉગે સીધું. એની પ્રકૃતિ છે ને. માંડવીનો દાણો ત્રાહો પડ્યો હોય તો હું ત્રીજા પાટલે નીકળ્યા.
સીધું જ ઉગે. અગ્નિનો કાકડો હળગે ઊંચો રાખો, બળે સીધો. એની પ્રકૃતિ સીધી છે. સમાજમાં સંત અને સજ્જન માણસની પ્રકૃતિ સીધી હોય. સમાજ ભલે એને હેરાન કરે, એ આડા ન ચાલી શકે, એની પ્રકૃતિમાં એ હોય જ નહીં, એ સીધા જ હોય. હેરાન કર્યા હોય એને આશીર્વાદ દે તો આ દેશનો સંત જ દઈ શકે, બીજા નહીં. હા, એની પ્રકૃતિ સીધી છે, એનાથી આડું હલાય નહીં. ભગવાને આપણને કેટલું આ આંગળીઓને, આ નખ ન હોય તો એ આંગળીઓ દાંતણ જેવી લાગે ને. હા, હોય વિના કદી મોતી પરોવાય નહીં, હોય વિના કદી મોતી પરોવાય નહીં, અને અંગૂઠા વિનાની કાંઈ ભેહું દોવાય નહીં. અંગૂઠો કાપી નાખો પછી ભેહું ન દોઈ શકો, કારણ કે આ મરદ છે, આ તો બાયું છે, આ એક કપાઈ જાય જય શ્રી રામ. દસ્તાવેજમાં ફિંગરપ્રિન્ટ અંગૂઠાની જ હાલે છે, આંગળી ન હાલે. આપણે સ્ત્રી અને પુરુષ એમાં બાયું વહેલા ઉઠે, પુરુષ મોડા ઉઠે, એમ હાવેણી ને હાવેણો પતિ પત્ની છે. એમાંય બાઈ હાવેણી બાઈ છે, એ વહેલી ઉઠે, રૂમ વાળે, રહોડું વાળે, ઓસરી વાળે. હાવેણો તો ફળી એમ નાકોરા ટેળતો હોય. પછી આ ઓસરીની કોરે આવે ને હાવેણાને જગાડે, ઉઠે આ ફળિયું વાળી નાખ, અમારે બહાર ન નીકળે. ને હાવેણાથી વાળવું હોય તો પેલા ઊંચો ઠપકારવો પડે ને પછી ડમરિયું ચડાવે. ઘણા એવા હવારે ઊંચા ઠપકારે ત્યાં કામ ઉપર જાય. આ પવન ભગવાન આપે છે, પાણી ભગવાન આપે, પ્રકાશ ભગવાન આપે, આપણને જીવતદાન ભગવાન આપે, અન્ન ભગવાન આપે. હા, એની રચના તમે જુઓ, સૌને જગાડે સૌને પોટાળે, આળસુ જરાય નહીં એ તો ખલક આખાનો ખટકો એને, એ ખલક આખાનો નેતો, દયાળુ સૌને ટાણે દેતો. કીડીને કણ, હાથીને હારો, હંસને મોતીડાને ડેડકાને ગાળો. હા, એને ખબર ડેડકાને મોતી દો મરી જાય. આ ભૂંડ બેઠું હોય ત્યાં જઈને અત્તરનો ફુવારો મારો, સેન્ટનો, બે પાન થઈ જાય. આ વાતાવરણ કોને બગાડ્યું એમ. એ ગટરમાં પડે તો એને હોચરી વળે. હા, ગધેડાને ગંગાજીને પાણીમાં નવડાવો, રાડો રાડ થાય, મૂક્યા ભેગો તો ઉકેડામાં જઈને ઓહો તે પછી એને ફૂર્તિ આવે. આ બધી પ્રકૃતિ ફરે નહીં. કૂતરાની પૂંછડી તમે જો આમ વાંકી જ હોય, સીધી કરો તો કવરેજ વયું જાય, ટાવર ન પકડે. ક્યાં ગામ જવું હોય એ આમ આટી મારે તો એને ખબર હોય કે આમ જવાનું.
આપણે તમે જો અમેરિકામાં પુરુષ એની પત્નીને હની કહે છે, ઇંગ્લેન્ડમાં વુમન કહે છે. આપણે અહીંયા ઈ આપણે પતિ પત્ની નામ ન લે એકાબીજાનું, હાંભળું હાંભળું કરીને જિંદગી કાઢી નાખે. શું કામ? ભણ્યા ન હોય તો કાંઈ નહીં, એને ખબર છે નામ છે એનો નાશ છે, એટલે નથી નામ લેતા. આટલા પુરુષ બેઠા હમણાં કોઈ બેન ઊભા થઈને કે હાંભળું એટલે એનો ઘરવાળો જ ઊભો થાય, નહીં તો હાંભળું બધાય હોય, પણ ઓલાના કાન ચમકે આપણા જ તેડા આવ્યા એમ, તરત ઉપડે ગદપ વાહે બકરી જાય એમ. હા, અને બાયું એમ કે અમારે ઈ હમણાં આવશે. આખા કક્કામાંથી પતિ માટે ઈ શબ્દ પસંદ કર્યો એને. ઈ એટલે ઈશ્વર, અમારો પતિ એટલે પરમેશ્વર. સમાજ ભલે એને ગાંડો ગણે, પણ અમારે ઈ એટલે અમારું ઈશ્વર છે, એટલે એમ કે અમારે ઈ હમણાં આવશે, કે એમ ન કે અમારે ઢ હમણાં આવશે. હવે તો અહીં નામ લેવા માંડ્યા બાપુ, સુધારો આવી ગયો ને. એમાં નવા હવા લગ્ન થાય ને પુરુષનું નામ અશોક હોય તો એની ઘરવાળી નવા હવા લગ્ન થયા કે અશોક, ત્યાં તો અશોક ઓગળવા માંડે. આપણે એમ થાય ડોલમાં ભરવો પડશે આને, અશોક એમ. હા, લગ્નને 3 વર્ષ થઈ જાય પછી ટોન ફરે અશોક, એટલો અવાજમાં ફેર આવે. 8 વર્ષ અશકા, તો અશકાના હાથમાં ડોલ મુકાઈ જાય. હા, પતિને પરમેશ્વર માને કરે નહીં એના હામો તંત, પતિવ્રતા નારી હોય સંત. આ ભગવાન બધાને હુવાળે, બધાને જગાડે, કોઈ દી કાંઈ ફારફેર નહીં, બધું યાદ રહે. નહીંતર સવારે બાપ દીકરો ભૂલી જાય, દીકરો કે નહીં હું તમારા બાપુજી, હાલો પગે લાગો, વ્યવહાર ફરી જાય, બધું યાદ રહે. હા, નાનું ભરાડ એની હુજ તમે જો, કોઈ દી આળહ નહીં. મફતમાં ચાંદો ઉગે, સૂરજ ઉગે. હા, આ લાઇટના બિલ 3 મહિના ન ભરો તો મીટર કાપી નાખે. હું એ કોઈ દી નહીં, અને કોઈ દી મોડું નહીં. એના ટાઈમ ટુ ટાઈમ, તમે સૂતા હોય કે જાગતા હોય એ એના ટાઈમે ઉગી જાય. આ ઈશ્વરનું સર્જન છે આ બધું.
કોઈની લાગવગ નહીં ઈશ્વરના દરબારમાં. હા, જે જે જેવું કર્મ કરે એવું એને ભોગવવું પડે. દશરથ રાજાએ અજાણતા બાણ માર્યું, છતાં એને એ છેલ્લી ઘડી એકેય દીકરા હાજર નહોતા રહ્યા, કારણ કે તારા કરેલા તારે ભોગવવા. એમાં અડગી રહેતો, દયાળુ સૌને ટાણે દેતો. ભગવાન જો એના બાપુજીનામાં ફારફેર ન કરતો હોય તો આપણામાં કરે. આ માણસની તકલીફ એ છે, ગુનો ગરાગ ન કરે, માફી મંદિરે માગે. હવે તમે જુનાગઢમાં કોકના પગ ભાંગી આવીને અહીં કોકની માફી માગો, ભાઈ મેં પગ ભાંગી નાખ્યા છે, માફ કરજો, કાળા માથાના માનવી સામું જોહોમાં. હવે આને ખબર જ નથી, એના ભાંગી નાખ્યા ત્યાં જા કે ભાઈ ભૂલ થઈ ગઈ, હાલે હાજર થવાના રૂપિયા દઉં, તારી માફી માગું, એ માફ કરી દે, ભગવાનને લેવા દેવા જ નથી કાંઈ. હા, ગુનો બીજાનો કરવો, માફી ભગવાને. ભગવાન કે તમે જેનું કર્યું કરી નાખ્યું છે એની માફી માગી લો, એ ના પાડે મારે કાંઈ એમાં છે જ નહીં લેવા દેવા. નકરે નકરે તમે અમારા ગુના સામું જોહો માન, પણ તમારે કીધું આ રોજનું થયું. હા, એક દીનું હોય તોય વાંધો નહીં. હા, રોજ સવારે એનું ઈ મંદિરે જાતા 2 મિનિટ લાગે, જવું જોઈએ વિચાર આવતા પેટીયું વહી જાય. નાનું ભરાડ કે દીન દયાળુની કદર કરી નહીં તે તો અવિનાશીથી રાખી નહીં ઓળખાણ, તારો થયો છે ફજેતો, દયાળુ સૌને ટાણે દેતો, દેતો દેતો અને દેતો, દયાળુ સૌને ટાણે દેતો, દઈને કાંઈ ન કહેતો. ભગવાન કોઈ દી નક્કી તારે કાટલો પકડે ને તો હું વાયડો થાશી કે કાલે કે હાલવા નહીં દો, પક્ષ કાચ કરી નાખી ભાઈ જો ક્યાંય મારા વિશે બોલ્યો તો ના તો માણા પગમાં પડી જાય. પણ ભગવાન એવું નથી કરતો. હા, એને રચના એવી કરે હવ હવની આઈથી હવ મૈછા રાખે, એ બધાથી બહાર. હા, આ એની રચના છે ભગવાનની, એને માણી લેવાય, માપવાની કોશિશ ન કરાય. ઘણીવાર માણસ આજનો આનંદ આવતીકાલની ઉપાધિમાં આજનો આનંદ ખોઈ નાખતા હોય. હા, બીજી પેઢીના છોકરા શું કરશે, કીધું એ કાંઈ કોરા કપાળ લઈને નહીં આવ્યો હોય, એ કાંઈક તકદીરમાં ત્રોફાવીને આવ્યા હોય. મોજ કરો. આપણું કેટલું ખાવો પીવો વાપરો ખવડાવો એટલું, બાકી નહીં. હા, દેને વાલે લે ગયે ખાને વાલે ખોય, દેને વાલે લે ગયે ખાને વાલે ખોય, કંઈ હતું નહીં સાથમાં, અમે એવી ઘણી નનામી જોઈ. અબજોપતિ મરી જાય કંઈ પડખામાં બંડલ ગોઠવું હોય નનામી જાતી હોય એવું ન હોય. અહીંયા જેને દીધું છે એ લઈ ગયા છે. હા, ખાને વાલે ખોય.
સાધુ ગઠરિયા મત બનતે ઉદર સમાતા લેત, આગે પીછે હરી ખડે જબ માગે તબ દેત. એ કોઈ દી ભેગું ન કરે. હા, ભેળું કરીને એકલા ખાવામાં નથી માનતા, ભેળા બેહાડીને ખવડાવવામાં માને, એનું નામ સાધુ. અને એ સાધુની પરંપરામાં પૂજ્ય કલ્યાણદાસ બાપુ મેસવાણિયાને એમનો આ પરિવાર, આ એક મળવા જેવો પરિવાર છે. આમના આંગણે અમને પણ અહીંયા બોલાવ્યા અને અમારી કલા પીરસવાનો જે મોકો આપ્યો બાપુએ અને એમના પરિવારે, એમનો હું અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને મારે આવતીકાલે 2-3 જગ્યાએ લગ્ન છે એટલે હું પછી રજા લઉં છું. અને તમે બધા આવીને આવી શાંતિ જાળવી અને માણજો કાર્યક્રમને. આમાં ઘણીવાર શું છે, બીજા ફરમાઈશ દઈને ગોટે ચડાવી દઈએ અને ઘણા ફરમાઈશ દઈને વૈયા ગયા ઘેરે, પછી સવારે કહે કે જામ્યું નહીં, ઓલા ગાયા છે કે તું લખીને ગયો તો એ જ ગાયા હોય ને. એક દી એક ભાઈ કે બે મીરાબાઈને સાંભળાવો, કીધું હમણાં ગાયા, કે તો વાંધો નહીં ભાઈ. હવે એને ખબર જ નથી કોઈ જાતની. હા, એટલે હું ખૂબ રાજી થયો છું અને હું પણ મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. અને બાપુ અમારા ઉપર આવો ને આવો પ્રેમ રાખે. બાપુનો પ્રેમ અમારા ઉપર છે એ અમારે પૈસા જ છે. હા, રૂપિયા તમને રોજ મળે. હા, પણ અમને ક્યાંક થાક લાગી ગયો હોય એના આજ થાક અમને ઉતરી ગયા છે. પૂજ્ય કલ્યાણદાસ બાપુના આંગણે અમે આવ્યા. હું આજે અહીં વહેલો આવી ગયો હતો. શું કામ કીધું, બાપુને ત્યાં છે, અહીંયા આરતીનો લાભ લીધો, કેટલા સેવકો એમના મળ્યા, કલાપ્રેમી ધર્મપ્રેમી બધા મળ્યા, કેટલા સાધુ સંતો મળ્યા. એક વ્યક્તિ સારી રહેતી હોય ને તો એ આખા ગામને લાભ મળે. અહીંયા કેટલા સાધુ સંતો બાપુ અહીં રહે છે તો અહીં તો હારા હારા સાધુ સંતો વર્ષોથી આવ્યા રાખે છે ને હજી એમને એમ આવે છે. અને હજી એમના બાપુના ત્રણેય દીકરા, રોહિત બાપુ, અશોક બાપુ, પ્રકાશ બાપુ, એ ત્રણેય દીકરા એવા દીકરાના દીકરા જો મંજીરા મીંડે આમ આમ કરવા. હા, એટલે આ શું છે કે 5-25 પેઢીએ થયા હોય ત્યાં થાય, વંશમાંથી વયા ન જાય. ભજન ભક્તિ ભીખલા. જય સિયારામ.